એમ તો જો વિચાર તો કરો તમે.
વિસળીયા ગામનો સમાલ એમ.
વિસળિયા ગામની ડુંગળી સર્વે અમરેલી જિલ્લામાં પહેલો સર્વે નામ છે ગામનું વિસળિયાની ડુંગળીનું. તો અત્યારે 214 રૂપિયામાં ગઈ, 400ની માગેલી ડુંગળી.
તો કેમ લાગે કાકા આમાં ભાવમાં?
ભાવમાં તો કાંઈ સુધારો દેખાતો નથી. હમું તો બેહતું જ આજની તો બજાર ખેડૂને કાપી નાખી હાવ. 200
મિત્રો, આ વકલના 214 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. જૂની ડુંગળી છે.
આવ્યા છે, 400ની માગેલી, 400ની માગેલી.
આપણે ખેડૂત મિત્રોને પણ પૂછ્યું. કયું ગામ?
વિસળિયા ગામ, વિસળિયા.
વિસળિયા. તમારું નામ?
જમુભાઈ ઉકાભાઈ શિયાળ. 200ની અત્યારે 214 રૂપિયા આવ્યા છે, એના 400ની માગેલી ડુંગળી અને 214 રૂપિયા આપ્યા છે. આમાં ખેડૂત ખાય શું લે અત્યારે? આમાં ખેડૂતને રોવાના દાડિયા કરવા પડે એમ છે. એમ તો જુઓ તમે, અત્યારે સરકાર કાંઈક અમારે સામું જોવો તો સારું કહેવાય. ભાઈ સાહેબ, તમારે હાથે પગે મોટા સવો તમે વડીલો.
કેટલી ઠેલીઓ લાવ્યા?
આ ઠેલી અત્યારે 48 ઠેલી લાવ્યા છો.
48 ઠેલી.
હા,
અહીંયા તમે લાવ્યા તો હું તમે ભાવ ધારીને આવ્યા એટલો થાય એમ?
અહીંયા હા, 300 350 નો.
300 350 નો ભાવ.
હા, તો અત્યારે અમારે આમાં લેવાનું શું રે? અમારે રોવાના દાડિયા મજૂરી નથી થતી અત્યારે, અને ઠેલાના એટલા પૂંછડું એટલું આ હશે એટલું, તો અમારે કરવાનું શું ભાઈ? એમ તો જો વિચાર તો કરો તમે.
વિસળીયા ગામનો સમાલ એમ.
વિસળિયા ગામની ડુંગળી સર્વે અમરેલી જિલ્લામાં પહેલો સર્વે નામ છે ગામનું વિસળિયાની ડુંગળીનું. તો અત્યારે 214 રૂપિયામાં ગઈ, 400ની માગેલી ડુંગળી.
તો કેમ લાગે કાકા આમાં ભાવમાં?
ભાવમાં તો કાંઈ સુધારો દેખાતો નથી. હમું તો બેહતું જ આજની તો બજાર ખેડૂને કાપી નાખી હાવ. ખેડૂત હમું જોતા જ નથી જરીએ. ખેડૂને રોવાના દાડિયા છે તો એ કાંઈ જોતા જ નથી.
મિત્રો, આપણે ખેડૂત મિત્રોની મિત્રો આપણે પરિસ્થિતિ મિત્રો જોઈ છે ને તેમ ક્વોલિટી મિત્રો તમે જો, જૂની ડુંગળી છે, 214 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. અને ખેડૂત મિત્રો એમ કહે છે કે 400 પ્લસનો મિત્રોનો ભાવ હતો.
40,000ના ભાવનું તો પડવું છે.
બાકી ક્વોલિટી જો. બાકી તમે મિત્રો જેમ બને મિત્રો વિડીયો શેર કરો. ખેડૂત મિત્રો હું મિત્રો બોલ્યા તમને મિત્રો ખબર રાય મિત્રો શું છે તમારે કોમેન્ટ કરો. બાકી ક્વોલિટી તમે જોવો.